નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો એને લાઇક કરો, કે આપ સુધી અમારા અવનવા વિડીયો પહોંચતા રહે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે પશુપાલકોને વગર વ્યાજે લોન. પશુપાલકોને વગર વ્યાજે લોન. બનાસકાંઠાની બનાસ ડેરીમાં પશુપાલકોને ખાસ ક્રેડિટ કાર્ડ આપ્યા છે. જે પશુપાલકોને રૂપિયાની જરૂર પડે તો તેઓ આ કાર્ડની માંથી પચાસ હજાર રૂપિયા વાપરી શકે છે. આ કાર્ડની લિમિટ પચાસ હજાર છે. કાર્ડના બિલ પર વ્યાજ નહીં લેવા એક વર્ષ માટે વગર વ્યાજે પચાસ હજાર રૂપિયા પશુપાલકોને મળશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ હસ્તે આ કાર્ડની ભેટ પશુપાલકોને મળી છે. સરકારે આવા કાર્ડ આખા ગુજરાતમાં આપવા જોઈએ. કમેન્ટમાં જરૂર લખજો. અંબાલાલ પટેલની વધુ એક આગાહી. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે જાન્યુઆરીના અંતમાં વાવાઝોડું આવવાનું છે. ભૂમધ્ય સાગરમાં ચક્રવાત સર્જાયું છે, જેની ભારતના પશ્ચિમ ભાગમાં ઉત્તર ઉપર અસર થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છવ્વીસ ચોવીસ જાન્યુઆરીએ ગુજરાતમાં જોવા મળશે. તેથી કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે. અન્ય વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ઓગણીસ જાન્યુઆરીએ પણ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. દરમાં થયો વધારો. રિટેલર મોંઘવારી બાદ જથ્થાબંધ મોંઘવારીના દરમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ડિસેમ્બરમાં જથ્થાબંધ મોંઘવારીમાં દર વધીને ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ તોતેર ટકા થયો છે. નવેમ્બરે તે છવ્વીસ ટકા ઝીરો પોઈન્ટ છવ્વીસ ટકા હતો. સતત સાત દિવસમાં સુધી નેગેટિવ રહ્યા બાદ નવેમ્બરમાં જથ્થાનો ફુગાવો સકારાત્મક સ્તરે પાછો ફર્યો છે. આ વધારો ખાસ ચીજવસ્તુઓ, ખાસ કરીને શાકભાજી અને કઠોળના ભાવમાં તીવ્રતાના વધારાને કારણે થયો છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતોએ કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, શેરડી તેમજ તલ, સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું છે. આવા તમામ પાકોના વેચાણ માટે ખેડૂતો નજીકના માર્કેટ યાર્ડ ખાતે પહોંચ્યા હોય છે. તેમાં હરાજી પર દ્વારા પણ પાકની ખરીદી કરવામાં આવી રહી છે. ત્યારે આજે અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસ સહિતની પાકની હરાજી કરવામાં આવી હતી, પરંતુ ઉત્તરાયણના અસરના કારણે મોટાભાગની જણસીની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હપ્તા વગર બેતાલીસ હજાર ખાતામાં. જે ખેડૂત મિત્રોએ આ બે યોજનાઓમાં, જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે, તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘર બેઠા ખાતામાં આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય ખેડૂતોના ખાતામાં આપે છે. ત્યારે કિસાન યોજનાના લાભાર્થી પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ રૂપિયા મળશે. આમ બંને યોજનાનો લાભ થઈને ઘર બેઠા બેતાલીસ હજાર ખાતામાં આવશે. ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર. નવા વર્ષે ગેસ સિલિન્ડરને લઈને સારા સમાચાર આવ્યા છે. તાજેતરમાં જ રાજસ્થાન સરકારે ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરીને રાજ્યના નાગરિકો માટે મોટી ભેટ આપી છે. ત્યારે હવે ગુજરાતમાં પણ રાજસ્થાનના પગલે ચાલશે. ગુજરાતમાં પણ ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. આ અંગે બજેટમાં જાહેરાત થાય તેવી શક્યતા છે. બીપીએલ કાર્ડ ધારકો અને ઉજ્જવલા લાભાર્થીઓને થોડો ફાયદો મળી શકે છે. જ્યારે હાલ ગુજરાતમાં રાંધણ ગેસનો ભાવ બોટલે નવસો ને પચીસ રૂપિયાની આસપાસ મળી રહ્યું છે. પાંચસો રૂપિયાની નવી નોટો લોન્ચ. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ નજીક આવી રહ્યો છે. આ સાથે જ હવે એક નવો દાવો વાયરલ થઈ રહ્યો છે. વાયરલ દાવામાં કહેવામાં આવી રહ્યું છે કે પાંચસો રૂપિયાની નવી ચલણી નોટો બહાર પાડવામાં આવશે, જેમાં હાલના લાલ કિલ્લાના ફોટાને બદલે રામ મંદિરનો ફોટો છાપવામાં આવશે. સોશિયલ મીડિયા અને પ્લેટફોર્મ પર આ અંગેના દાવા કરવામાં આવી રહ્યા છે. જોકે ફેક્ટ ચેકમાં આ દાવા ખોટા જણાવવાનું મળ્યું છે. આજે યોજાશે કેબિનેટ બેઠક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે ગાંધીનગર ખાતે મહત્વની કેબિનેટ બેઠક મળશે. આ બેઠકમાં બજેટ સત્રને લઈને ચર્ચા કરવામાં આવશે. તેમજ વિવિધ વિભાગોની નવી યોજનાઓને ધ્યાને રાખીને ચર્ચા કરવામાં આવશે. અઢાર જાન્યુઆરીથી શરૂ થનાર વનયાત્રા સંદર્ભે પણ ચર્ચા થયેલી છે. તેમજ તાજેતરમાં વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં થયેલી કમિટીની પણ સમીક્ષા કરવામાં આવશે. બાવીસ જાન્યુઆરીએ યોજાનાર સ્વચ્છતા અભિયાન પરની ચર્ચા પણ થશે. પેટ્રોલ ડીઝલ થશે સસ્તું. ઓઇલ કંપનીઓને રાહત આપવા મોદી સરકારે ક્રૂડ પેટ્રોલિયમ પરનો વિન્ડફોલ ટેક્સ ઘટાડવાનો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે વિન્ડફોલ ટેક્સ ત્રેવીસો રૂપિયા પ્રતિ ટનથી ઘટાડીને સત્તરસો રૂપિયા પ્રતિ ટન કર્યો છે. વિન્ડફોલ ટેક્સમાં ફેરફાર થયા બાદ તેની અસર પેટ્રોલ અને ડીઝલના ભાવ પર જોવા મળશે તેવી શક્યતા નથી, કારણ કે આ ટેક્સ ઓઇલ કંપનીના પ્રોફિટ પર લાગતો ટેક્સ છે. આ ટેક્સને જુલાઈ બે હજાર બાવીસમાં પ્રથમ વખત લાગુ કરવામાં આવ્યો હતો. ખેડૂતોને મળશે દસ હજાર રૂપિયા સહાય. મધ્યપ્રદેશ સરકારે આ નવી યોજના શરૂ કરી છે અને તેનું નામ કિસાન કલ્યાણ યોજનાનું રાખ્યું છે. આ યોજના હેઠળ રાજ્ય સરકાર ખેડૂતોને તેમના કલ્યાણ માટે દર વર્ષે દસ હજાર રૂપિયા આપે છે. એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ દર વર્ષે મળતા છ હજાર રૂપિયા ચોક્કસપણે મળશે, પરંતુ તેની સાથે ખેડૂતોને ચાર હજાર રૂપિયા આપવામાં આવશે. પીએમ સરકારે બે હજાર વીસમાં જ આ યોજના શરૂ કરી હતી. તે સમયે આ નાણાં બે હજાર રૂપિયા આપવામાં આવતા હતા. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો.